ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. તો ભાઈ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે વહેલા વહેલા. વરસાદી વાતાવરણ છે અને આજે જવાના છીએ કોબા, ગાંધીનગર.
જય માતાજી મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ હવે ગાંધીનગર જવા કોબા. અને આ એક આપણે ડાયરેક્ટ રવિભાઈ ઘેર પહોંચી ગયા ગોરો લઈને, પણ ગોળીઓ લેવાનું ભૂલી ગયા હતા. ગોરો લઈને જતા રહ્યા હતા, ટોપ ગોરો લેવાનું ભૂલી ગયા. પાછા ઇટાદરા ટોપ ગોરો લઈને હવે નીકળ્યા છીએ. આ તો તારું ઉતારમાં એવું થાય.
પછી બતાવે જે હોય બધું ક્લિયર થઈ જાય. આપણે તો
તો આપણે ભાઈ આવી ગયા છીએ
રવિ, તારે શું કામ કરવાનું આજે? જો રવિ, હા રવિ, ખબર આપણી જોડે બોર્ડ પડ્યો છે, નવા કોઈ બોર્ડ ના નોખી તો બી આપણો પિન વાળું પડી ગયો.
નર્સરીમાં. તો રવિભાઈ કોમ ચાલુ કરી દીધું છે ભાઈ. માપી માપીને આપણે હોલ પાડવાના છે, પાડીએ, કારણ કે મિસ્ત્રી તાલી આલીને જતો રહ્યો છે, કોમ જાતે કરવાનું થયું છે. શું ગયા અને અમારો બંકો બગડ્યો છે. તો ભાઈ શેડ નેચર કોમ કરવાનું આવ્યું છે. આટલી જગ્યામાં કોમ કરવાનું છે બેઠા બેઠા, તમે જોઈ શકો છો. તો આપણે આવી ગયા છીએ શેડ ઉપર. જોવાય રવિભાઈએ કેરોમ પટ્ટો બાંધ્યો છે, કારણ કે એમાં કેરોનો દુખાવો થઈ ગયો છે અને એમાં પાછું આવું કોક આવ્યું છે. જોવા શું કરે.
તો સરસ મજાના છોડ આવી ગયા છે ભાઈ, તમે જોઈ શકો છો. બહોત ही बढ़िया પૌધે હે નए નए. તો હજુ નવી વેરાયટી આવવાની બાકી છે બીજી. કારીગર આવી જાય છે, છોડ લગાવશે, બધું વ્યવસ્થિત કમ્પ્લીટ કરી દેશે. આ બધા છોડ આવી જવાના. તો ભાઈ પવનનો અમનો નહીં, ભૂકા નીકળી જશે. હું કરે કયો? હમ
તો ભાઈ આ શું જાય છે એ કહેજો કોમેન્ટમાં, કારણ કે આપણે જેના હતા એ વખત ખબર છે ને, બધા કહેતા હતા કે હે મકોડા જોણ લઈને ઉપડ્યા ભાઈ. એવું જેટલો આવી જોણો જોતા જોઈ જાય, કોમેન્ટ કરજો. કે ભાઈ આપણા કોમ ચાલુ થઈ ગયું નર્સરીનું, છોડને એવું આમ આ રીતે મુકાશે. તો ભાઈ રવિભાઈએ માપી માપીને પટ્ટીઓ લગાવવાનું ચાલુ કરી દીધું છે. પછી આપણે લાઇટો લગાવી દઈએ છીએ. હું ગયા ભાઈબાન? ભાઈ નર્સરીમાં નવો માલ આવી ગયો છે ભાઈ. બે આઈસર ભરીને વૃક્ષ આવી ગયા છે છોડવા, પણ આ આઈસર ભરાઈ જઈશ, ફસાઈ જઈશ અહીંયા. ઠોય બે બાકડ બિલ્લા નાઠ્યા ભાઈ. લે લે લે. તો ભાઈ હવે કોમ પતાવી નીકળ્યા છીએ. હજુ ખાવાનું બાકી છે, ખાઈએ હવે. નાસ્તો કર્યો તો ટેકો રહ્યો હો, નકર તો વિકેટો કરી પડો. હવે સાવરિયામાં જઈને ખાઈએ બધું. શું કે ભાઈ બંધ તમે ખાઈ જાઓ આમ તો જો શું કે આવું. તો ભાઈ આપણા પહોંચી ગયા છે ડી માર્ટે. ડી માર્ટ આગળ છે ભાઈ સાવરિયા દાબેલી, વડાપાવ, ભેળ જે પણ ખાવું હોય તો. તો ભાઈ આપણે આવી ગયા છીએ સાવરિયામાં. સાવરિયાની સરસ મજાની દાબેલી કેવી રવિભાઈ? શું કેવું, કેવી બની? જોરદાર ને? હમ તો આજે સાવરિયાની ભેટ ચાખીશું ભાઈ. આપણે માણસામાં બોમ્બે વાળાની બહુ ખાધી. તો ભાઈ આપણે આવી ગયા છીએ મોણસાના મોણસા આરતી ઇલેક્ટ્રિક સ્ટોરમાં જઈએ છીએ. હવે ટ્રાફિક બહુ છે અને આપણે અત્યારે પાર્કિંગ થઈ ગયું છે.